નમસ્કાર મિત્રો, હાલમાં 55 લાખ NFSA ration card ધારકોને નોટિસ આપવામાં આવી છે, તો તેની અંદર કેવી રીતે જવાબ આપી શકાય એ પણ આપણે જાણીએ કે નિયમો શું છે. તો ચાલો શરૂ કરીએ. તો ખેડૂતને નોટિસ મળી હોય અથવા તો અન્યને, તો કેવી રીતે જવાબ આપી શકાય, મામલતદાર કચેરીમાં ખુલાસો કેવી રીતના કરવો? તો અહીં તમારું સરનામું, મોબાઈલ નંબર અને તમારું નામ લખી દેવાનું છે. ત્યારબાદ તમને જ્યાંથી પણ નોટિસ મળી હોય એમનું અહીં પ્રતિ કરી અને એ તમારે લખી દેવાનું છે. પ્રતિ મામલતદાર સાહેબ શ્રી, મામલતદાર કચેરી, આ તાલુકો, સરનામું એમનું લખી દેવાનું છે. ત્યારબાદ વિષય લખવાનો છે કે NFSA રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 અંતર્ગત રેશન કાર્ડ નંબરને નોટિસ મળવા બાબત. ત્યારબાદ સાદર ઉપરોક્ત વિષય અન્વયે આપની કચેરીના તારીખ અને પત્ર નંબરથી રેશન કાર્ડ નંબર આ NFSA અંતર્ગત અહીં તમને જે પણ કારણથી નોટિસ આપવામાં આવી હોય, જમીન વધારે હોય તો એ તમારે અહીં લખી દેવાનું છે કે આ કારણથી અમને નોટિસ મળી છે, એ નોટિસમાં લખેલું હશે. જે બાબતે ખુલાસો કરતો આપશ્રીને જણાવવાનું કે અમારી પાસે હાલ કુલ જમીન જેટલી હોય એ તમારે અહીં બતાવવાની છે. તમારા કુટુંબમાં કેટલા સભ્યો છે તો એ સભ્યો બતાવવાના છે અને ત્યારબાદ શું નિયમ છે જમીન બાબતે એ જાણીએ. તો જમીનની બાબતની અંદર જે કુટુંબ 5 એકર કે તેથી વધુ, એટલે કે 2 કે તેથી વધુ સિઝનમાં પાક લેતી પિયતવાળી જમીન ધારણ કરતા હોય, અને બીજું છે જે કુટુંબ 7.5 એકર કે તેથી વધુ જમીન સાથેનું પિયત માટેનું સાધન ધારણ કરતા હોય એમને આ લાભ મળવાપાત્ર નથી, એટલે કે તેનાથી ઓછી હોવી જોઈએ. 5 એકર કે તેથી વધુ, તમારી 5 એકર કે તેથી ઓછી જમીન હોય અને તમે 2 કે તેથી વધુ સિઝનમાં પાક લેતા હો તો લાભ મળી શકે છે. અને 7.5 એકરની તમારી પાસે જમીન હોય કે તેનાથી ઓછી અને વર્ષમાં એક જ વખત તમે પાક લેતા હો અને સાધન તમારી પાસે હોય તો પણ તમને લાભ મળવાપાત્ર થાય છે. એ બે નિયમો તમારે અહીં લખી દેવાના છે. અને ત્યારબાદ કે સરકારશ્રીના નિયમો મુજબ અમને આ રેશન કાર્ડમાં લાભ મળવાપાત્ર છે, જેથી અમારો ખુલાસો માન્ય ગણી અમારું NFSA 2013 અંતર્ગત રેશન કાર્ડ ચાલુ રાખવા વિનંતી છે અને અહીં તમારી સહી કરી દેવાની છે. અને ત્યારબાદ બિડાણની અંદર તમારે રેશન કાર્ડની ઝેરોક્ષ, તમારા કુટુંબની વિગતો, જમીનની વિગત 7 12 અને 8 એ તમારે બતાવવાની છે. અને સંયુક્ત પરિવારમાં રહેતા હો તો જમીન વધારે હોય પણ રેશન સરખા ભાગે પાડવા જઈએ તો એ જમીન ઓછી થઈ જાય, તો તમારે એ પણ અહીં ખુલાસો કરી દેવાનો છે. અને જો તમારે સરકારશ્રીના નિયમોથી વધારે જમીન હોય અને તમે લાભ લેતા હો તો આવશ્યક છે કે તમે એ રેશન કાર્ડ જે NFSA છે એમાંથી નોન NFSA લઈ અને લાભ બંધ કરી દેવો જોઈએ. Thank you, આભાર.